નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો વાલા દર્શક મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે નવા પગાર પંચથી પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓને કેટલો થશે ફાયદો અને કેટલું થશે નુકસાન. તો મિત્રો, તમામ વાત વિગતવાર આપણે જાણવાના છીએ, તો વિડીયોને અંત સુધી જોવા નમ્ર વિનંતી. અને મિત્રો, હજી એક રિક્વેસ્ટ કરી દઉં કે તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, કેમ કે આવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વિડીયો ગમે તો એક લાઇક જરૂરથી કરી દેજો મિત્રો. તો મિત્રો, વિગતવાર વાત કરીએ તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે મોટા સમાચાર છે. આઠમો પગાર પંચ મંજૂર કરવામાં આવ્યું છે, જે પગાર માળખામાં નોંધપાત્ર ફેરફારનો સંકેત આપે છે. નવા ફોર્મ્યુલા હેઠળ પગાર વધારો અપેક્ષિત છે, પરંતુ ડીએ સંબંધિત ફેરફારો કર્મચારીઓને આશ્ચર્યચકિત કરી શકે છે મિત્રો. અને મિત્રો, લાખો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે સારા સમાચાર છે. કેન્દ્ર સરકારે તાજેતરમાં આઠમા પગાર પંચ માટે ટર્મ ઓફ રેફરન્સ ટીઓઆરને મંજૂરી આપી છે. આનો અર્થ એ છે કે આગામી મહિનાઓમાં સરકારી કર્મચારીઓના પગાર અને પેન્શન માળખામાં નોંધપાત્ર ફેરફાર જોવા મળી શકે છે. આ કમિશનનું નેતૃત્વ જસ્ટિસ એટલે કે નિવૃત્ત રંજના દેસાઈ કરશે. પગાર પંચ આગામી થોડા મહિનામાં સરકારને તેની ભલામણો રજૂ કરશે મિત્રો. આમ કરતાં પહેલાં તે કર્મચારીઓ, પેન્શનરો અને અન્ય હિસ્સેદારો સાથે પરામર્શ કરશે અને તેમના અભિપ્રાયો માંગશે મિત્રો. ત્યારબાદ મિત્રો, જાણીએ તો પગાર વધારો નક્કી કરવા માટે ફિટમેન્ટ ફેક્ટર. દરેક પગાર પંચની જેમ આ વખતે પણ ફિટમેન્ટ ફેક્ટર પગાર નક્કી કરવામાં મુખ્ય ભૂમિકા ભજવશે. સરળ શબ્દમાં કહીએ તો ફિટમેન્ટ ફેક્ટર એ સંખ્યા છે જેના દ્વારા જૂના મૂળભૂત પગારનો ગુણાકાર કરીને નવો મૂળભૂત પગાર નક્કી કરવામાં આવે છે મિત્રો. બ્રોકરેજ હાઉસ કોટક ઇન્સ્ટ્રુમેન્ટ ઇક્વિટી અને એમબીસી કેપિટલ અહેવાલ મુજબ અને મિત્રો, કોટકનો અંદાજ છે કે જો 1.8 પરિબળ લાગુ કરવામાં આવે તો લેવલ 1 કર્મચારીઓ, જેમ કે પટ્ટાવાળા અથવા તો એડજસ્ટના મૂળ પગાર રૂપિયા 18,000થી વધીને રૂપિયા 32,400 થઈ શકે છે.
જ્યારે આ 80% વધારો નોંધપાત્ર લાગે છે. વાસ્તવિક વધારો ઓછો છે, કારણ કે નવો પગાર પંચ અમલીકરણ પછી મોંઘવારી ભથ્થું ડીએ શૂન્ય થઈ જશે મિત્રો. મિત્રો, ડીએ શૂન્ય ફરીથી શરૂ થશે. હાલમાં લેવલ 1 કર્મચારીઓને કુલ આશરે રૂપિયા 29,000 મળે છે, જેમાં 58% ડીએ અને ઘરભાડું ભથ્થું એટલે કે એચઆરએનો સમાવેશ થાય છે. જ્યારે ડીએ શૂન્ય થશે ત્યારે તેમનો મૂળ પગાર વધશે, એટલે કે ડીએ હવે અલગથી ચૂકવવામાં આવશે નહીં, પરંતુ તેમના પગારનો ભાગ બનશે. આ કર્મચારીઓને ચોખ્ખા પગારમાં ઘટાડો કરશે નહીં તો, પરંતુ પગાર માળખું મુજબ બનાવવામાં નવો મૂળભૂત પગાર વધારો, એચઆરએ, પરિવહન ભથ્થું અને ભવિષ્યમાં પેન્શન જેવા પરિબળો પણ સમાવેશ થશે મિત્રો. અને મિત્રો, હવે આપણે છેલ્લે જાણીશું કે પેન્શનરોને પણ ફાયદો થશે. પેન્શન કમિશનની ભલામણો ફક્ત પગારદારો કર્મચારીઓ સુધી મર્યાદિત રહેશે નહીં. પેન્શનરો પેન્શનની ગણતરી પણ નવા બેઝિક પગારને આધારે કરવામાં આવશે. આનો અર્થ એ થયો કે જ્યારે બેઝિક પગાર વધશે ત્યારે પેન્શનની રકમ પણ પ્રમાણસર વધશે મિત્રો. ત્યારબાદ મિત્રો, કર્મચારીઓ માટે શું બદલાવ થશે? ડીએ શૂન્ય ફરીથી કર્મચારીઓની કમાણી એટલે કે ઘટાડો થશે નહીં. ફક્ત ફરક એટલો જ હશે કે અગાઉ ડીએ તરીકે મળતી રકમ હવે બેઝિક પગારમાં સમાવેશ આવશે. આનાથી માત્ર માસિક પગારનું માળખું મજબૂત બનશે નહીં, પરંતુ ભવિષ્યમાં ઇન્ક્રીમેન્ટ અને પેન્શનમાં પણ વધારો થશે મિત્રો.